આ એવું ટ્રેક્ટર છે કે જે છે ને પેટ્રોલ ઉપર હાલે. ભાઈ સેન્સર વાળું ટ્રેક્ટર તમને લોકોને કેટલું મગજમાં બેસે. આ ભાઈ અહીંયા જાન નીકળે છે. હવે આની એન્જિન જોઈને જ મને કોન્ફિડન્સ નથી આવ્યો. કેકડા જેવું યંત્ર તમને દેખાતું હોય ને આટલું ઊંચું છે. ચાલો ભાઈ હવે તમને સ્પેશિયલ પ્રકારનો ડેડકો દેખાડું. ડેડકો એવો કે જેનો કલર આખો અલગ છે. ડીઝલ પેટ્રોલ વાળા ટ્રેક્ટરની તો વાતો બહુ જાજી થઈ ગઈ, તમે જરીક ઇલેક્ટ્રિક ટ્રેક્ટર દેખાડ્યું. જમીનને ભાઈ હતી નથી કરી નાખે એવી વસ્તુ છે. સનેડો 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 લાલ સનેડો. કિંમતની વાત કરું ને ત્રણ લાખ સાઠ હજાર, અઢી લાખ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. તમે ચાઇનીઝ વિડીયોમાં જોઈએ છે એવી તમને હોય બતાવો. રામ રામ ડેરા અને કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે તમારો ભાઈ ક્યાં આવી ગયો તમને બધાને ખબર છે. આજે આવી ગયો મુંબઈ, મહારાષ્ટ્ર, પુણેમાં, કે જ્યાં સૌથી મોટામાં મોટો એગ્રીકલ્ચર એક્ઝિબિશન થાય છે. એટલે કે ભારતનો સૌથી મોટામાં મોટો ભાઈ એગ્રી શો આની અંદર થાય છે. આની પહેલાં આપણે ક્યાં કહેતા ગાંધીનગર એક્ઝિબિશન, કે જે ગુજરાતનું મોટા મોટો એક્ઝિબિશન થાય છે. પણ ભારતના મોટામાં મોટા એક્ઝિબિશનની અંદર શું હોઈ શકે, આમાં ખેતીને લગતી નવી નવી ટેકનોલોજી શું હોઈ શકે, ખેતીને લગતા નવા નવા સાધન સામગ્રી શું હોઈ શકે, ટ્રેક્ટરમાં કંઈ નવું આવ્યું છે, ઇલેક્ટ્રિક ટ્રેક્ટર આવ્યા છે, બધું ભાઈ આપણે અંદર જાઉં નવું નવું હું હે હું તમને બધું દેખાડવાના હોઉં. અત્યારે ભાઈ જો આપણે ગેટ આગળ ઊભા હે, કિસાન શો કરીને ભાઈ આનું નામ છે. અંદર જતા બહુ એટલે બહુ મોટું ડોમ છે. આ વિડીયોમાં ભાઈ આપણે મોસ્ટ ઓફ બધા સ્ટોલ કવર કરવાના છે. સ્પેસિફિક કોઈ મશીનનો આપણે વિડીયો એ નેક્સ્ટ વિડીયોની અંદર આવે, એટલે ચેનલ જરીક સબસ્ક્રાઇબ કરી રાખજો. અહીંથી ભાઈ એન્ટ્રી થાય ને ઘણા બધા પ્રકારના ડોમ જડી જાય છે. ઉપર જો કિસાન લખ્યું, કિસાન એગ્રીશો ભાઈ આ શોનું નામ છે. તમે જોઈ શકો સ્ટાર્ટિંગમાં જ ભાઈ મહેન્દ્રાનું છે, કારણ કે મહેન્દ્રા કંપની જેવી છે કે જે સ્ટાર્ટિંગના છે ને પૈસા દઈ શકે એમ છે. વર્ચસ્વ ભાઈ એનું આવડું છે ને, એટલે અહીંયા મહિન્દ્રાની બધી આઈટમો છે. ઓલમોસ્ટ ટ્રેક્ટર તો બધા તમે બધા જોયા છે. જે કોમન વસ્તુ એને આપણે ઓછું કવર કરવાનો પ્રયત્ન કરીએ. જેમ કે મહિન્દ્રાના બધા ટ્રેક્ટરો છે, યુવા, નોવા, અર્જુન, એ તમે બધા જોયા જ છે. તો જેમ બને આપણે ઓછા કવર કરવાનો પ્રયત્ન કરીએ. નવી ટેકનોલોજી વાળા છે ને એ આપણે વધારે છે ને કવર કરવાનો પ્રયત્ન કરીએ. ખેડૂતભાઈ વિડીયોમાં આગળ વધીને વિશે હું તમને એક વેબસાઇટ વિશે જણાવવા માગું છું. જો તમારે નવું ટ્રેક્ટર લેવું હોય કે તમારું જૂનું ટ્રેક્ટર દેવું હોય, કાં તો તમારે જૂનું ટ્રેક્ટર ક્યાંકથી લેવું હોય તો તમે આ વેબસાઇટ ઉપર જઈ શકો, ટ્રેક્ટર કારવાન ઉપર જઈ શકો છો. અહીંયા ભાઈ તમને નવા ટ્રેક્ટર, જૂના ટ્રેક્ટર બધું જડી જાય. તમારે તમારું ટ્રેક્ટર લિસ્ટ કરાવવું હોય, વેચવું હોય તો એ તમે વેચી શકો. ખેતીવાડીને લગતા ભાઈ કોઈ પણ સાધન તમારે ત્યાં લેવા વેચવા હોય તો એ તમે કરી શકીએ. ટૂંકમાં ભાઈ ફાર્મિંગનું એક ભાઈ ઓનલાઈન હબ છે, તો ભાઈ એને વિઝિટ કરી દેજો. આ ઉપરાંત તમારે નવા જૂના ટ્રેક્ટર ઉપર લોન ના થતી હોય ને તો લોને કરાવી દે. એટલે મસ્ટ વિઝિટ કરજો. કમેન્ટની અંદર પિન કરી દો અને ડિસ્ક્રિપ્શનની અંદર ભાઈ લિંક મેં મૂકી દીધી છે વેબસાઇટની, તો જરીક જોતા આવો. અને હવે મેઇન વિડીયો ચાલુ કરી. મહેન્દ્ર વાળા ભાઈ જાય બોલેરો પિકઅપે પોતાને રાખી દીધો છે, કારણ કે એ બધા ધીરે ધીરે ખેતીમાં ઉપયોગ કરે, તમને બધાને ખબર છે ખેતીમાં બધી જગ્યાએ હાલે એવી વસ્તુ છે. હવે આવી ગયા કિર્લોસ્કરમાં. કિર્લોસ્કર જેને ના ખબર હોય, બહુ મોટા મોટી કંપની છે. ખાસ કરીને એન્જિન બનાવવામાં આટલી ફેમસ છે ને કે વાત પૂછોમાં. ધીરે ધીરે ભાઈ પાવર ટીલરમાં છે ને પોતાના પગ જમાવે છે. તો પાવર ટીલર, પાવર વીડર એવી વસ્તુ તમને વધારે જોવા મળી છે. જોઈ લો આના આ કિર્લોસ્કરના જે એન્જિન આવે ને, એન્જિન સૌથી વધારે પાવરફુલ કહેવાય ને સક્સેસ એન્જિન કહેવાય છે, કારણ કે આના એન્જિનમાં ઘડીકમાં મેન્ટેનન્સ આવતું નથી.
કિર્લોસ્કરના ખાસ તમે આ પાવર ટીલર વધારે જોઈએ દેખાય, આ એમટી ટ્વેલ્વ ને એ વધારે જોઈએ. આ ઉપરાંત ભાઈ ને ઝીણકા ઝીણકા બચલાય આવે છે, જેમ કે આ બધા દેખાય, આ બધા પેટ્રોલ એન્જિનથી હાલવા વાળા છે. જો આ બધા દેખાય, પણ જેને કડક માટી હોય એના માટે કંઈ કામના નથી, જે પોચી માટી હોય ને સ્પેશિયલ એના માટે જ કામના છે. રેડી, આગળ જરીક જોતા આવી સ્વરાજમાં શું છે. સ્વરાજના શોરૂમમાં ભાઈ આવી ગયા. મેં કીધું હતું બધું કોમન વસ્તુ તમને નથી દેખાડતો. આ દેખાય આ ચાર પૈણાવાળું ભાઈ, આનું મિની ટ્રેક્ટરથી ભાઈ તમે નીચેનું મોડલ કહી શકો અને પાવર ટીલરથી ભાઈ તમે આને ઊંચું મોડલને કહી શકો. આનું નામ છે સ્વરાજ કોડ. અને ખાસ વાત એની શું ખબર, તમે ટ્રેક્ટર જો ટ્રેક્ટર કેના ઉપર હાલે? ટ્રેક્ટર બધા ડીઝલ ઉપર હાલે. આ એવું ટ્રેક્ટર છે કે જે છે ને પેટ્રોલ ઉપર હાલે. પેટ્રોલ ઉપર હાલતા હોય બધા તમે પાવર ટીલર જોયા છે, પણ પાવર ટીલરમાં ભાઈ હાંકવામાં તમને બહુ જાજો થાક લાગી જાય. અહીં બેહવા માટે સ્પેશિયલ ભાઈ જો અહીં સીટ દીધી છે, દેખાય. હવે એકદમ તમે કમ્ફર્ટેબલી ભાઈ આને હાકી શકે. સ્વરાજ કોડ આનો આપણે સ્પેસિફિક વિડીયો આપણી King ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલમાં જ બનાવ્યો છે, પણ એ હિન્દી ભાષામાં છે, એ જ રીતે જોતા આવજો, કંઈ વાંધો નહીં. આ કોડ છે ભાઈ, દેખાય આમાં પીટીઓ ને બધું આવે છે, હાઈ લો પેટ્રોલ એન્જિન હવે હોન્ડાનું પેટ્રોલ એન્જિન વાપર્યું આમાં. આના તમને કિંમતની વાત કરું તો ભાઈ બે લાખ ને ચાલીસ હજાર રૂપિયાની કિંમત છે. ટ્રેક્ટર ભેગું તમને બીજું શું જડે તમને ખબર છે? આ દેખાય ફોરવર્ડ રિવર્સ રોટાવેટર છે ને, આ એ તમને ભેગું જડે છે. એટલે ભાઈ તમારે ટ્રેક્ટર લેવું તો હે ને ભેગું રોટાવેટર કાં તો પછી કલ્ટી લેવું જોઈએ. ઉમના માની કિંમત છે ભાઈ બે લાખ રૂપિયા. ભાઈ વર્થી કે નથી? બે લાખમાં પોહાય કે ના પોહાય? કમેન્ટ કરી નાખજો ભાઈ. સોનાલિકાનો ભાઈ અહીંયા છે ને થોડીક વારની અંદર જ ભાઈ સોનાલિકાનું કોઈક નવું ટ્રેક્ટર લોન્ચ થવાનું છે, તો એ ભાઈ આપણે જોવું આજના દીમાં થઈ જાય તો એ આપણે કવર કર્યું. બાકી અહીંયા બધા સોનાલિકાના ટ્રેક્ટર છે. આ બધા આ આ દેખાય ને આ બધા ઓલા નોર્મલ પંપ વાળા છે. ઇનલાઇન પંપ દેખાય તમને? આ બધા ઇનલાઇન પંપ આવે જો અહીંયા. પણ સીઆરડીઆઈ પંપ તમારે જોતો હોય, common rail distribution injection system, અને હાવ સરળ ભાષામાં તમને કહું ને તો સેન્સરવાળું ટ્રેક્ટર. કાંઈ બધી જગ્યાએ તમને જો આ વાયરિંગ ને એવું બધું દેખાય, આ બધું સેન્સરવાળું છે ભાઈ. સેન્સરવાળું ટ્રેક્ટર તમને લોકોને કેટલું મગજમાં બેસે છે? નો ડાઉટ આમાં ટેકનોલોજી છે, ટેકનોલોજી તો કંઈ એવું બધું કંઈ મને ખાસ લાગતું નથી. મથલ તો એ ઉનાજીમાં જ ચાલુ થાય છે ને ઉનાજીમાં જ બંધ થાય છે. પણ સેન્સરવાળું તમને કેટલું મગજમાં બેસે એ મને ખાસ કોમેન્ટ કરી દેજો. ખેડૂ માણસને મને નથી લાગતું બહુ વધારે મગજમાં બેસવું જોઈએ, કારણ કે પણ આ બધા નિયમ છે આપણે રાખવા પડે, કારણ કે પ્રદૂષણને છે ને કંટ્રોલ કરવા માટેનું આ બધું છે, સેન્સરો નાખવા પડે. આ ભાઈ અહીંયા જાન નીકળે છે, જાન નથી નીકળતી. આ સોનાલિકા વાળા પોતાનું નવું ટ્રેક્ટર લોન્ચ કરે તો આવી રીતના હે ને ઢોલ બોલ વગાડીને પોતાનું નવું ટ્રેક્ટર લોન્ચ કરવા માગે છે. જો આ દેખાય પડદા પાછળ, જોઈ લ્યો. વળી એમ ના કહેજો ભાઈ કિના વરઘોડામાં આવ્યા તમે. પેલા બંધ મોઢે લગ્ન થતા ને એવી રીતના ભાઈ બંધ મોટું ને દુલ્હનનું તમે મોઢું જોઈ લીધું ને તો એ આજ લોન્ચ થઈ ગયું છે. બત્રીસ એચપીનું ટ્રેક્ટર હતું સોનાલિકાનું. કીધું હતું ને ભાઈ ખેતીની વાડીને લગતા બધા સાધનો છે, જેમ કે જોઈ લ્યો આ બધા શું છે ઓલા કટરું, અમે તો ભાઈ આને કટરું કઈ હાર્વેસ્ટર તમે કહી શકો. અને અહીંયા આપણે દેખાણું ભાઈ આપણી દેહી કંપની રાજકોટની, તમને ખબર ના હોય તો કહી દઉં ભાઈ આ કેપ્ટન છે ને એ આપણી રાજકોટની છે કંપની. અને કેપ્ટન વધારે કેમાં ફેમસ છે તમને બધા ખબર છે? કલર કાઢવામાં ભાઈ. આના કલર ભાઈ બહુ જોરદારના, સૌથી વધારે યુનિક કલર નીકળતા હોય ને તો કેપ્ટનના. જેમ કે હાલમાં જ લોન્ચ કર્યું છે વ્હાઇટ કલરનું, જોઈ લો આ એકદમ યુનિક કલર છે. રેડી, એવી રીતના ને એવી રીતના બીજું હું તમને જરીક દેખાડી દઉં. બ્લેક કલર, બ્લેક કલરની શરૂઆત જ ભાઈ કેપ્ટને કરી હતી, જો આ રહ્યું. એટલે કેપ્ટનનું શોરૂમ છે આની અંદર. તો વ્હાઇટ કલરનું ટ્રેક્ટર છે સ્પેસિફિક વિડીયો ભાઈ આજ ચેનલ ઉપર આવવાનો છે. વિવિધ વિવિધ પ્રકારની ભાઈ ટ્રેક્ટર કંપની ભાઈ અહીંયા આવતી છે. એમાં તો તમે એક નામ સાંભળ્યું છે યાનમાર. યાનમાર ભાઈ તમને બધાને ખબર નહીં તો આ જાપાનીઝ કંપનીનું ટ્રેક્ટર છે અને આ લોકો એમ કહે કે આ અડતાલીસ એચપીનું ટ્રેક્ટર છે. ભાઈ આનું તમે એન્જિન જોવો ને તો તમને ક્યાંયથી એવું લાગી નહીં કે અડતાલીસ એચપીનું છે. હું તમને આગળ બોનટ જોવા ખુલતું નથી ને કારણ ખોલીને દેખાડું ને તો આ જોઈ લ્યો ભાઈ, આ અડતાલીસ એચપીનું અવળું છે ને એન્જિન આવે છે. હવે આમાં અડતાલીસ એચપી ગતનું આપણે માન્યું છે ભાઈ કંઈક જાપાનીઝ ટેકનોલોજી છે. આની અંદર ભાઈ સોળ વાલે લખ્યું છે, સોળ વી. પણ આપણે તો ભાઈ પહેલેથી ટેવ છે નામી બથડ એન્જિન હોય ને તો આપણે મજા આવે કે ના ટ્રેક્ટર બથડ છે. હવે આની એન્જિન જોઈને જ મને કોન્ફિડન્સ નથી આવતો. હોય છે કે ભાઈ સારું હોય છે કે આપણે કોઈને ખરાબ નથી કરતા. મારો મંતવ્ય રજૂ કરો હું તા. જો તમે અમીર ખેડૂત હો, હો બહો વીઘા વાળા અમીર ખેડૂતની વાત નથી કરતો, એનાથી વધારે તમે અમીર હો, પાંચસો સાતસો હજાર વીઘા હોય તો દવા છાંટવા માટેનું સ્પેશિયલ યંત્ર તમે જોઈ શકો. આ સ્પેશિયલ દવા છાંટવા માટેનું યંત્ર છે. આ દેખાય, આ બધી આની અંદર નોઝેલું છે, આ બધું આમ સીધી થઈ જાય, આની કોર સીધી થઈ જાય, આ ઓલી ઉની કોર સીધી થઈ જાય. જોઈ લો, કેકડા જેવું યંત્ર તમને દેખાતું હોય ને આટલું ઊંચું છે. લગભગ તમે આની હાઈટ એડજસ્ટેબલ કરી શકીએ. રેડી? આ મોટું દવા છાંટવાનું યંત્ર છે. કિંમતની વાત કરું ને તેર લાખ રૂપિયાનું ભાઈ આ યંત્ર આવવાનું છે. તો ભાઈ તમને પોહાય કે ના પોહાય, કે અમીર ખેડૂતને ખરેખર પોહાય કે ના પોહાય, મને હે ને કોમેન્ટ કરીને ખાસ કહી દેજો. તેર લાખ રૂપિયા. રેપર રેપર બાદશાહ રેપર, રેપર ને પણ અહીંયા હે રીપર, જો તમને દેખાય. ઘઉં કાપવા માટેનું ને એના માટેનું હે ને આ સ્પેશિયલ છે, જુવાર કાપવા માટેનું. પણ આ બધા હે ને નાના સ્કેલ વાળા છે. આ બધાની કિંમતની તમને વાત કરું તો એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા આની અંદર ભાઈ કિંમત લખીએ. ના ઉભા રહી હોય જરીક વાર જારવો. આ બધા પેટ્રોલ એન્જિનથી હાલવાવાળા મંદિર છે, જોઈ લ્યો. પણ આપણા ભારતની કંપની છે ના, ધીરે ધીરે આપણી ભારતીય કંપની ધીરે ધીરે હે ને વિકાસ કરે છે. તો ભાઈ આ હે ભાઈ રીપર. ભાઈ સ્પ્રે પંપની વાત કરું ને, આ તમને દેખાય આ પોર્ટેબલ સ્પ્રે પંપ છે. પોર્ટેબલ એટલે હું તમારે એક જગ્યાએ બીજી જગ્યાએ લઈ જાવ ને તમારે લઈ જઈ શકો છો. ખાસ કરીને જે ઊંચાઈવાળી હોય ને, ઊંચાઈવાળી જગ્યા ઊંચું તમારે એને છાંટવું હોય તો એના માટેનો ખાસ. તમને આ બધી વસ્તુ દેખાતી હશે. આ દેખાય, આ બધાનું હે ને આપણે રોપ ને એવું બધું કરવું પડતું હશે, પણ એ તમારે રોપ બોપ ના કરવાય, ડાયરેક્ટ બિયારણ ભાઈ જો આની અંદર નાખી દેવાનું. દેખાય હવાના માધ્યમથી ભાઈ હે ને આખે આખી તમારે હે ને આખે આખા શાકભાજીને હે ને વાવણી કરી નાખીએ. રેડી? એવું યંત્ર છે. ઇસકી ક્યાં કિંમત હે ભૈયા? છ સાડા છ લાખ રૂપિયાની ભાઈ આની કિંમત છે. સાડા છ લાખ રૂપિયામાં ભાઈ તમે આવી બધી સબ્જીની વાવણી કરી નાખો. તમારે ભાઈ ખાસ આમાં સમય બચી જવાનો, એક દિવસમાં ભાઈ આ બાવીસ વીઘા ઉલારી નાખવાનું છે, એટલે સમય બચી જાય એવું થાય. પણ આ કિંમત આની બાવીસ લાખ રૂપિયા છે. ખાસ મારા પશુપાલક મિત્રો માટે કે જે ભેહું ગાયોનું રાખે છે, દૂધ ભરે છે, એના માટેનું છે અહીંયા ખેતીવાડી ઉપરાંત જોઈ શકો છો. કેન્યા બેનિયા બધું છે. આ દેખાય આ ગાડી, આખી આખી ગાડી ભાઈ ઇલેક્ટ્રિક ગાડી છે, તમને દેખાય. અને આની અંદર ભાઈ તમે દોઢસો કિલો સુધીનું વજન ઉપાડી શક્યો, એટલે કે ભાઈ તમે દોઢસો લીટર જેવું દૂધ હારી શક્યો, પ્લસમાં એક બંદોય બેસી શક્યો. વાત કરો ને કે આની રેન્જની તો એકસો પચીસ કિલોમીટર ભાઈ સિંગલ ચાર્જમાં લો છે. એકવાર ચાર્જ કરવા માટે એને ભાઈ ચારથી પાંચ કલાક જેવું હે ને સમયગાળો જો હે, ને સાત વર્ષ સુધી આને કંઈ એટલે કંઈ થવાનું નથી ભાઈ. આવી રીતના કંઈક છે. મોટરસાયકલ, ઇલેક્ટ્રિક મોટરસાયકલની વાત કરો ને કિંમતની તો એંસી હજાર રૂપિયા ભાઈ આની કિંમત રહેવાની છે. એટલે ભાઈ હવે તમને સ્પેશિયલ પ્રકારનો ડેડકો દેખાડું. ડેડકો એવો કે જેનો કલર આખો અલગ છે, જેના ચાર પગ છે, જોઈ લો દેખાય. આ ડેડકા જેવું તમને દેખાય. આ ભાઈ એક ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો. બધી જગ્યાએ જોઈ રહ્યા એલઈડી મારી છે. હવે આ કેવા હાટું માર્યું આપણે કાંઈ ખબર નથી, જોઈ લ્યો. સ્ટેરિંગ એ નથી ભાઈ, ઓટોમેટિક છે, જોઈ લ્યો. સ્ટેરિંગ વગરનું ઓટો. આનો મોટો ભાઈ તમને દેખાડું, જોઈ લ્યો.
આ દેખાય આનો મોટો ભાઈ છે, આખે આખો ભાઈ છે ને ઇલેક્ટ્રિક છે. ડીઝલ પેટ્રોલ વાળા ટ્રેક્ટરની તો વાતો બહુ જાજી થઈ ગઈ, તમે જરીક ઇલેક્ટ્રિક ટ્રેક્ટર દેખાડી દો. પેટ્રોલ અને ડીઝલ વાળા ટ્રેક્ટર તો તમે જોયા છે, પણ તમારા માટે સ્પેશિયલ મોટું ઇલેક્ટ્રિક ભાઈ તમને ટ્રેક્ટર દેખાડી દઉં. આની એચપીની વાત કરીએ તો પિસ્તાલીસ એચપીની સમકક્ષ રહેવાનું છે. પાંચ કલાકની અંદર ભાઈ ચાર્જિંગ થઈ જવાનું છે. ફાસ્ટ ચાર્જિંગ ચાર્જિંગ કર્યો તો ત્રણ કલાક કે બે કલાકની અંદર ચાર્જિંગ થઈ જવાનું છે. દેખાવામાં ભારી જબરું લાગે, જો દેખાય આમ. આવી ભાઈ આપણું ભારતીય કંપનીનું છે. અને હાલવાની વાત કરું તો રોટાવેટરમાં છ ફૂટનું રોટાવેટર છે તો છ કલાક સોરી પાંચ કલાક હાલવાનું છે, અને વધારે બ્લેડ વાળું હોય તો ચાર કલાક જેવું હાલવાનું છે. તો ચાર કલાક ને પાંચ કલાક ભાઈ આપણે પોહાય કે ના પોહાય? ટ્રેક્ટર હે જોરદાર. જો તમને જરીક ઓવરઓલ દેખાડી દઉં, જોઈ લ્યો, દેખાય પીટીઓ બીટીઓ ના આની અંદર ભાઈ બધું છે. આ ઇલેક્ટ્રિક ટ્રેક્ટરના કિંમતની વાત કરું ને તો સાડા સોળ લાખ રૂપિયાનું આ ટ્રેક્ટર આવવાનું છે. ઓફર આલે છે એટલે પંદર લાખનું. ગુજરાત ગવર્મેન્ટ લગભગ ત્રણ સાડા ત્રણ લાખની આની અંદર સબસિડી દે, એટલે બાર લાખ રૂપિયાનું ભાઈ ટ્રેક્ટર આવવાનું હોય, જેમાં પાંચ કલાક હાલવાનું હોય રોટાવેટરમાં. આમાં ભાઈ તમને આ ટાઈપના હે ને ઝીણકા મોટા સાધન તો હે ને બહુ એટલે બહુ જાજા દેખાય. જે દેખાય જેમ કે ઉપાડવાનું છે, આવારે કંઈક કાપવાનું છે, એવા તો તમે જોઈ શકો. અહીંયા બહુ જાજી પ્રકારના એવા સાધન છે. આવા તો ટૂંકમાં ઝીણકી કેટેગરીના સાધન પાવર ટીલર, પાવર વીડર એવું બહુ વધારે વિપુલ માત્રામાં દેખાડે. આ બધા ભાઈ કલર જ છે ને પીરો કરી નાખ્યો. જેમ કે આ ચાપ કટર છે, ચાપ કટર ભેગું જોઈ લો, અને આ ફિટ કરી નાખ્યું છે. આ દેખાય હાલ અણી કાઢવાનું છે, અણી કાઢવાનું મારો મતલબ ધાર કાઢવાનું છે. આ દાંતેડા બાતેડા ચાકુની ધાર કાઢવાનું તો એ તમે કાઢી શકે. જોઈ લો, આ બે વસ્તુ એક ભેગી કરી છે એના જેવું છે. આ રોટાવેટર તમે જોયું છે, પણ રોટાવેટરનો મોટો ભાઈ તમે કોઈ વાર જોયો છે? આ દેખાય આ રોટાવેટરનો મોટો ભાઈ છે. રોટાવેટર જો આમ ફરે, પણ આ આવી રીતના આમ આમ ફરે, જો દેખાય, અને બ્લેડ તમને દેખાતી છે, આવી રીતના આમ આમ ફરે. રોટાવેટર ભાઈ જમીનની અંદર કેટલું જાય છે? રોટાવેટર જમીનની અંદર ત્રણ ચાર ફૂટ જતું હોય, પણ આ પૂરેપૂરું અગિયાર ફૂટ ભાઈ અંદર જાય છે. જો દેખાય આ આખે આખા ખાપા દેખાય ને, આખે આખા અંદર કરીને પછી એને ગોળ ગોળ ફેરવે. જમીનને ભાઈ હતી નથી કરી નાખે એવી વસ્તુ છે. આ જોતા ભાઈ આના માટે તમારે ઓછામાં ઓછું પચાસ એચપી ટ્રેક્ટરની જરૂર પડી છે. આ એક યુનિક છે ને મને લાગ્યું, એના જેવું એના જેવું યુનિક તમને એક બતાવું. હાલો તમે અહીંયા ભાઈ આવો. આ મને જે થોડુંક હે ને યુનિક લાગ્યું. આ હે ભાઈ મલ્ચર. મલ્ચર એટલે તમે એમ ના વિચારજો ભાઈ મલ્ચિંગ પેપર બિછાવાનો એવું નથી ભાઈ. આપણે ઓલું કપાસ કે કંઈ વાવ્યું હોય, હેડી કે જુવાર કે કંઈક આપણે વાવ્યું હોય, આપણે કાપી નાખીએ તો હેઠે ઝીણકા ઝીણકા ઠોંડા રહી જતા હોય ને, તો એ ઠોંડાને ભાઈ છે ને કાપવાળું મશીન છે. આ જો આ દેખાય, આ જમીનને એકદમ છે ને એક સમાન એક લેવલ કરી નાખે છે. ઉપર જે ઓલા ઠુંગા ઉગી ગયો ને એ ઠુંગાને છે ને ભાંગીને ભૂકો કરી નાખવાનો. આનું નામ કહેવાય મલ્ચર. સનેડો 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 લાલ સનેડો. સનેડા ભાઈ બધી જગ્યાએ અહીંયા ભૂગી ગયા છે. જોયું દેખાય અહીંયા આપણા ગુજરાતની કંપનીના ઘણા બધા સનેડા છે. આ એ બધા હે બહારના હે, પણ આ જે ગુજરાત વાળા જે સનેડા છે ને એ તો આખી મજા જ આખી અલગ છે, એની બનાવટ જ આખી અલગ છે. અહીંયા જો બધી જગ્યાએ જો સનેડા છે દેખાય. આનો કલર જોઈ લ્યો એકદમ ભડકો ભાઈ. અહીંયા સનેડા છે, આમાં બધા મોડિફાઈ કર્યું, અલગ અલગ ઇમ્પ્લિમેન્ટ મૂક્યા છે, કારણ કે મહારાષ્ટ્રમાં આનો ઉપયોગ વધારે થતો એટલે એ એના રિલેટેડના ઇમ્પ્લિમેન્ટ વધારે છે. બાકી જોઈ લો તમે અહીંયા ઘણી બધી કંપની આવી હતી ને, એમાંથી ભાઈ આપણે રાજકોટની વરી પાછી અગેન તમને કંપની દેખાડું દેખાય.
શ્રીદેવ કરીને. અને આને બનાવે છે કોણ તમને બધાને જરીક દેખાડી દઉં. આ એન્જિન જોઈને તમને થોડોક આઈડિયો આવી ગયો છે ભાઈ. આ બધા છે ભાઈ ફિલ્ડ માર્શલના, એટલે ફિલ્ડ માર્શલ વાળા લોકો જ ભાઈ હે ને ટ્રેક્ટર બનાવવાનું ચાલુ કરી નાખ્યું. ફિલ્ડ માર્શલ તમને બધાને ખબર છે ને, બહુ જૂની કંપની છે. એન્જિનિયરમાં ભાઈ એનું બહુ જાજુ નામ છે. જોઈ લો આનું. આ વિદેશી તમે ઓલી ડીશું જોયું હે એ તમને જરીક બતાવી દઉં. જબરી જબરી જોઈ લો અહીંયા. અરે અરે અરે, આ કવડી છે, કેમેરામાં નથી એમાંથી ભાઈ અલ્ટ્રા વાઇડમાં. કિંમતની વાત કરું ને ત્રણ લાખ સાઠ હજાર, પાંચ હજારનું ભાઈ ડિસ્કાઉન્ટ દીધું હોય કોઈને લેવું હોય તો. જવતા અરે અરે અગેન વળી પાછો ભાઈ સનેડો આવી ગયો છે ને આ સનેડાનો વીડિયો તો આપણે ઓલરેડી બનાવી દીધો છે. તો કયો હે ભાઈ? આ હે ગ્રીનલેન્ડનો. અને એ ક્યાંની કંપની છે? આપણા ગુજરાતની. ભાઈ ગુજરાત આપણું તમને હા સાચું કહું ને તો એગ્રીકલ્ચર ઇન્ડસ્ટ્રીમાં રાજ કરે છે. પંજાબી લોકો હાર્વેસ્ટિંગમાં નીમાં છે, પણ આપણું ગુજરાતે કંઈ ઓછું નથી. મેં બે પંજાબીઓના ઓલા હે ને સનેડા જોયા હતા, એ કે અમારા સનેડાની ક્વોલિટી સારી, તમારે ગુજરાતવાળાઓને તો હા આવે હું. હવે એ ખાલી ફિનિશિંગ જોઈ જાય ને આપણું તો તો એનું પૂરું થઈ જાય. આ ઉપરાંત ભાઈ રોટાવેટર છે અહીંયા ગ્રીનલેન્ડ વાળાનું. થોડાક આપણે આગળ વધ્યા તો તો ભાઈ અહીંયા પોંપુનો ખજાનો એટલે ખજાનો નીકળી ગયો. અને કંપની ભાઈ ટ્રસ્ટેડ એવી છે, મહિન્દ્રાની અંદરમાં આવે ને એવી કંપની છે મિત્રા કરીને. જોતા આમાં જ મારું મોઢું દેખાઈ જાય ને એવી રીતના છે. અને પોંપું તો તમે જોવો, અરે બહુ હાઈ ક્વોલિટીના પોંપું છે, સોરી સ્પ્રેયર છે. સ્પ્રેયરની અંદર જે પોંપું છે ને આમાં ભાઈ ઇટાલિયન કંપનીના છે. અને ઓલી ઉનિકોર છે ને એક ઇન્ડિયન કંપની, ઓલા ઇન્ડિયનના પોંપ છે. એ ટૂંકમાં મિડ રેન્જમાં આવી જાય. આ બધા બહુ હાઈ રેન્જવાળા છે. રેન્જની વાત કરો તો ભાઈ અઢી લાખ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે આ. અને ઓયણી તમને બધાને લાગતી હોય ઓયણી નોર્મલ હશે, પણ ભાઈ આટલી પ્રકારની ઓયણી છે ને તમે કોઈ જોઈએ નહીં. જેમ કે જોઈ લો આ બધાની ઓયણી કેવી છે. આ તમે ડિઝાઇન જો તમને થોડુંક અલગ લાગે છે કે નથી લાગતું, એવી રીતના ને એવી રીતના જો આની કરાવતા રહ્યો. આ બધું જોઈ લ્યો. આ બધું સમજવા માટે તમારે ભાઈ થોડુંક પેલા મગજ મારવું પડે આની અંદર હે હું. અને ખાસ તમને આ મોટી મોટી ઓયણી છે, આ બધાને ચેન ચકેડાને તમે જોઈ શકો છો એકવાર. એપ્લિકેશન બધાનું અલગ અલગ છે, અમુક મગમાં છે, અમુક જુવારમાં છે, બધાની ઓયણી અલગ અલગ છે. પણ તમે એડવાન્સ લેવલની જે તમે ચાઇનીઝ વિડીયોમાં જોઈએ છે એવી તમને ઓયણી બતાવો. હાલો મારે ભાઈ જો આ દેખાય આ ટાઈપનો પાક આપણે ક્યાં કંઈક કોકો પીટમાં ને એમાં વાવતા હોય ને પછી આપણે એનું ઓલું વાવણી કરવી હોય તો મેન્યુઅલી તમે કરવા જાઓ તો તમારે તો બહુ જાજો સમય બરબાદ થઈ જાય. તો આ ટ્રેક્ટરની પાછળ લાગતું જ એવું યંત્ર છે. એમાં જો અહીં મસ્તની સીટ છે, સીટ ઉપર બેસી જવાનું છે અને એક એક છે ને અહીંયા મૂકતું જવાનું. એવી રીતના જ છે ને, એક એક છોડ મૂકતો જવાનો અને એની રીતે રોપાતો જાહે. અગેન અહીં જોઈ લો તો પાવર વીડિયોનો ઢગલો છે મારો ભાઈ, જોઈ લો નકરા પાવર વીડિયો દેખાય ભાઈ. આવી તો ઘણી બધી કંપની છે, હજી એમાં ખાલી એકનો એક જ ડોમ કમ્પ્લીટ કર્યો છે. અને મને લાગે ત્યાં સુધી વીડિયો બહુ જાજો લાંબો થઈ જાય. જો તમારે પાર્ટ ટુ જોતો તો મને ફટાફટ કમેન્ટ કરી નાખો ભાઈ પાર્ટ ટુ જોઈએ તો આપણે બીજા વીડિયો આપણે કવર કરી નાખ્યું. આ સાથેનો ભાઈ આજનો વીડિયો આપણે પૂર્ણ કરી નાખીએ. કંઈ નવું શીખવા જેવું, કંઈ નવી મશીનરી જોવા મળી હોય તો મને ખાસ કમેન્ટ કરી દેજો. મળી નેક્સ્ટ પાર્ટ ટુની અંદર. કમેન્ટ કર્યો તો પાર્ટ ટુ આવીએ, નકર નહીં આવીએ. ત્યાં સુધી બધાને રામે રામ ડેરાને. અને હા, ટ્રેક્ટર કારવાનની વેબસાઇટ મેં રાખી છે. જૂનું નવું ટ્રેક્ટર તમારે લેવું હોય કે કાં તમારે વેચવું હોય તો જાવ એનો કોન્ટેક્ટ કરી આવો.